જય માતા સરસ્વતી. હવે આજે આપણે ધોરણ દસનું જે પ્રથમ કાવ્ય છે સંવદધ્વમ, એ કાવ્યની આપણે શરૂઆત કરીએ ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે. કોઈ પણ સંસ્કૃત ભાષાની અંદર જે આપણે કોઈ પણ ધોરણની અંદર સંસ્કૃત ભાષાની શરૂઆત થાય પાઠ્યપુસ્તકની, ત્યારે સૌ પ્રથમ વેદના મંત્રો આપવામાં આવેલા હોય છે. કારણ કે કોઈ પણ કાર્યની આપણે શુભ શરૂઆત કરીએ ત્યારે એમાં સૌપ્રથમ આપણે મંગલાચરણ કરતા હોઈએ. તો આપણા અભ્યાસક્રમની શરૂઆત કરીએ છીએ, તો અભ્યાસક્રમની શરૂઆતમાં પણ વેદના મંત્રો દ્વારા મંગલાચરણ થાય એ શ્રેષ્ઠ છે. અને એ મંગલાચરણ કર્યા પછી આપણે આપણા વિષયની અંદર પ્રવેશ કરીએ છીએ. વેદના મંત્રોથીની શરૂઆત થાય એ ઉત્તમ છે, કારણ કે વેદ અત્યંત પ્રાચીનમાં પ્રાચીન ગ્રંથ કોઈ હોય તો એ વેદ છે. સૌપ્રથમ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારથી આ વેદની ઉત્પત્તિ એની સાથે થઈ છે. તો સૌપ્રથમ એક વેદ હતો. કૃષ્ણ દ્વૈપાયન શ્રી વેદવ્યાસજીએ તેના અલગ અલગ વિભાગ કર્યા, ત્રણ ભાગમાં વહેંચ્યો: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને પછી આવ્યો અથર્વવેદ. આમ એ ચાર ભાગની અંદર વિભક્ત થયો. અને એ વેદની અંદર માત્ર મનુષ્ય માત્રની, પ્રાણી માત્રના કલ્યાણ માટેની કલ્પના કરવામાં આવી છે. પ્રાણી માત્રના કલ્યાણની ભાવના આ વેદની અંદર રહેલી છે. તો એમાંથી આ ચારે ચાર વેદ છે, એમના જે સરસ મજાના મંત્રો છે એ મંત્રોને આપણે સાથે ગાશું, મંત્રગાન કરશું અને ત્યારબાદ એમની સરળ ભાષામાં આપણે સમજૂતી પણ કરશું. તો વેદના મંત્રો જે છે એને મંત્ર શા માટે? આમ તો એને વેદને દાખલા તરીકે ઋગ્વેદ છે તો એના મંત્રો છે ને ઋચાઓ તરીકે ઓળખવામાં આવે છે, ઋચાઓ, પણ આપણે એને મંત્ર તરીકે ઓળખીએ છીએ. વેદ સિવાયનું જે સાહિત્ય છે, સુભાષિત છે, ઉપનિષદ છે, તો આ બધા છે એની અંદર જે આવે છે એને આપણે શ્લોક તરીકે ઓળખીએ છીએ. જ્યારે વેદની અંદર આવે છે એને આપણે મંત્ર તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા સરસ મજાના મંત્રો આપવામાં આવેલા છે અને મંત્રની અંદર ઉત્કૃષ્ટ ભાવના પ્રગટ થઈ છે. તો સૌપ્રથમ આપણે જે આપણા કાવ્ય છે એમનું શીર્ષક છે શમ વદધ્વમ. વદ નો અર્થ થાય છે બોલવું, પણ સમવદધ્વમ એટલે કે એક સાથે બોલો. એવી સરસ મજાની ભાવના અહીંયા પ્રગટ થઈ છે. તો આપણે એક એક શબ્દ છે એને આમાં જોતા જશું અને મારી સાથે તમારે આ વેદનો મંત્ર છે, મંત્ર પણ બોલવાનું થાય, મંત્રગાન કરવાનું થાય અને પછી એની સરળ ભાષામાં આપણે સમજૂતી જોશું.
સૌપ્રથમ જે પહેલો મંત્ર છે એને આપણે સાથે ગાઈએ, સાથે ગાન કરીએ. પહેલો મંત્ર છે સંગચ્છધ્વં સંવદધ્વં સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સંજાનાનામુપાસતે. આ રીતના આપણે સરળ રીતે આ મંત્ર છે એને ગાઈ શકીએ છીએ. આની અંદર સરસ મજાની એક એક શબ્દને પહેલા જોઈએ, પછી એનો અનુવાદ જોઈએ આપણે. સમનો અર્થ થાય છે જ્યાં જ્યાં સમ સમ શબ્દ આવે, સમ એટલે સાથે, સમ એટલે સાથે. સમ ગચ્છધ્વમ, ગચ્છનો અર્થ થાય છે ચાલુ, તો સમ ગચ્છધ્વમ, સમ એટલે સમાન, સાથે, ગચ્છધ્વમ એટલે ચાલો. અહીં બહુ સરસ મજાની વાત છે. સમ ગચ્છધ્વમ તો એનો અર્થ થાય છે તમે બધા એક સાથે ચાલો. સમ વદધ્વમ, વદ એટલે બોલવું, તમે બધા એક સાથે બોલો. સમ ગચ્છધ્વમ સમ વદધ્વમ. ત્યારબાદ સંવો મનાંસી જાનતા, તમારા મનાંસી મનઃ એ એક સમાન બનો. સમ ગચ્છધ્વમ સમ વદધ્વમ સંવો મનાંસી. જો અહીં જાનાતામ છે, બરાબર? જાનતામ એટલે એક સમાન બનો, એક સમાન બની રહો. તો સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનતામ. ગચ્છ ચાલુ, વદ બોલવું, જાનતામ એક સમાન બોલવું. તો ત્રણ શબ્દો અહીંયા કીધા ને આગળ આવ્યું સમ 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 ગચ્છધ્વમ સમ વદધ્વમ સંવો મનાંસી જાનતામ. તો તમે એક સાથે ચાલો, એક સાથે બોલો, એક સમાન મનવાળા બની રહો. કેવી રીતના? ઉદાહરણ આપ્યું, સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે. બહુ સરસ શબ્દ છે યથા પૂર્વે. યથા એટલે જેમ, પૂર્વે એટલે અગાઉના સમયમાં, યથા પૂર્વે દેવા ભાગમ, જેમ પેલાના સમયની અંદર દેવતાઓ છે તે યજ્ઞમાંથી દેવા ભાગમ યથા પૂર્વે, યજ્ઞમાંથી મળેલો ભાગ પ્રેમથી એક સાથે સ્વીકાર્યો હતો, તેમ તમે પણ એક સાથે ચાલો, એક સાથે બોલો, એક સમાન મનવાળા બનો. તો દેવા દેવતાઓ દેવા ભાગમ યથા પૂર્વે, જેમ પેલાના સમયમાં દેવતાઓએ યજ્ઞના ભાગને એક સાથે એક સમાન રીતે સ્વીકાર્યો હતો, તેમ તમે પણ એક સમાન ચાલો, એક સમાન બોલો, એક સમાન મનવાળા બનો.
બહુ સરળ સમજૂતી છે. પુનઃ ફરી પાછો આપણે જોઈ લઈએ. સમગચ્છધ્વમ સંવદધ્વમ શંભો મનાંસી જાનતા દેવાભાગમ યથા પૂર્વે સમજાનાનામ ઉપાસતે. તો જેવી રીતના પૂર્વ પેલાના સમયમાં જે દેવતાઓ છે એ દેવતાઓએ પેલાના સમયની અંદર જો સમાન મતિવાળા દેવતાઓ, એવો પણ અર્થ અહીંયા થઈ શકે, સમાન મતિવાળા દેવતાઓ યજ્ઞના ભાગને પ્રેમથી એક સાથે સ્વીકાર્યો હતો, તેમ તમે લોકો પણ સમગચ્છધ્વમ સંવદધ્વમ શંભુ મનાંસી જાનતા. ગચ્છધ્વમ એટલે ચાલો, કેમ સમ એક સાથે, વદધ્વમ બોલો, કેમ સમ એક સાથે, મનાંસી જાનતા એટલે કે મન એક સમાન રહો, કેમ સમ સમાન સાથે, બધામાં સમ સમ શબ્દ આવશે. તો એક સમાન રીતે ચાલો, એક સમાન રીતે બોલો, એક સમાન મનવાળા બનો. જેવી રીતના દેવતાઓ યથાપૂર્વે પેલાના સમયમાં જેમ દેવતાઓ યજ્ઞ ભાગ, યજ્ઞનો જે ભાગ છે એને એક મતિવાળા થઈ, એક બુદ્ધિવાળા થઈને સ્વીકારતા હતા, તેમ તમે પણ એ જ રીતના એક સમાન બનો, ચાલો, બોલો, મન તમારું એક થાય તો જીવનમાં ક્યાંય તકલીફ પડશે નહીં. પણ જો આ મત મતાંતર ઊભા થાય તો માણસ જીવનની અંદર હંમેશા દુઃખી થતો હોય છે. તો બહુ સરસ એક ઉત્તમ ભાવના અહીંયા છે કે આપણે પોતે હોય કે આપણું કુટુંબ હોય, એક કુટુંબ રહેલા વાળા સભ્ય છે એનું જો મન એક સરખું એક સમાન ન હોય તો ક્યારે એ કુટુંબ છે એક સાથે બેસીને ભોજન કરી શકતું નથી. એવી રીતના જ્યારે ચાલવાની વાત છે ત્યારે માત્ર ચાલવાની વાત નથી, પણ એક દિશામાં તમારી વિચારની ગતિ થાય. તમે જ્યારે બોલો છો ત્યારે તમે જેવું વિચારો છો એવું એક સાથે તમે બોલો, એટલે એક સમાન તમારી ચાલવાની ગતિ થાય, એક સમાન રીતે તમે બોલો અને દરેકના મન છે એક સમાન બનો. જેવી રીતના પૂર્વના સમયમાં, પહેલાના સમયની અંદર, પૂર્વે એટલે કે પહેલા દેવતાઓ છે તે યજ્ઞના ભાગને એક સમાન રીતે સ્વીકારતા હતા. દેવાભાગમ યથા પૂર્વે સમજાલાનામ ઉપાસક, એક રીતે એનો સ્વીકાર કરતા હતા. દેવતાઓ છે જે યજ્ઞ કરવામાં આવે ત્યારે યજ્ઞની અંદર જે આહુતિ આપવામાં આવે એ આહુતિઓ છે એ દેવતાઓ અગ્નિ નારાયણ દ્વારા એક સમાન રીતે એનો સ્વીકાર કરતા હોય છે. તો એક એ જ રીતે એક સમાન રીતે જેમ દેવતાઓ યજ્ઞના ભાગને સ્વીકાર્યો હતો તેમ તમે લોકો પણ એક સમાન ચાલો, એક સમાન બોલો અને એક સમાન મનવાળા બનો. એવી ઉત્તમ ભાવના અહીંયા સરસ મજાની પ્રગટ થઈ છે આ મંત્રની અંદર. ત્યારબાદ આપણે બીજા મંત્રને પણ સાથે સાથે લઈ લઈ લઈએ કે જેની અંદર બહુ ઉત્તમ પ્રકારની ભાવના વ્યક્ત થઈ છે. તો બીજો મંત્ર પણ આપણે સાથે લઈ લેશું.
તો બીજો મંત્ર આપણે હવે પછી આગળના તાસમાં લેશું, કારણ કે સમય થોડોક વધી જાય છે અને આપણો વિડીયો છે એ દસ મિનિટની ઉપરનો થઈ ગયો છે. તો ધોરણ નવ અને દસમાં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થી મિત્રો, વેદના મંત્રો હોય કે કોઈ પણ સુભાષિત હોય, એ તમામને આપણે એક સાથે ગાશું અને સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરશું. તો હવે પછી જેટલા પણ ધોરણ નવ દસના વિદ્યાર્થી મિત્રો છે, શિક્ષક મિત્રો છે, એ આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને જેટલું બને એટલું વિદ્યાર્થી સુધી પહોંચાડજો, જેથી સરળતાથી આને સમજૂતી પ્રાપ્ત કરી શકે. તો આ તાસને આપણે અહીંયા પૂર્ણ કરી છે. હવે પછીના તાસમાં આપણે આગળના શ્લોક છે એનું ગાન અને એ જે શ્લોક છે એની સમજૂતી આપણે આગળ લેશું. જય જય શ્રી રાધે.